જય હિન્દ ફ્રેન્ડ્સ, આજે તમારી સમક્ષ એક એવી વાતની ચર્ચા કરવી છે કે આપણે કોઈક સારા પ્રસંગની શરૂઆત કરતા હોઈએ અથવા તો આપણે કોઈક ભવ્ય મોટો બંગલો બનાવ્યો હોય, કાં તો પછી આપણે એક મોટું ભવ્ય મંદિર બનાવ્યું હોય અને જે આપણા બુઝુર્ગ, જે લોકોએ તનતોડ મહેનત કરી અને એનો જેણે પાયો નાખ્યો હોય, જેણે એની શરૂઆત કરી હોય અને એવા જ જે વડીલો હોય અને એને જો આપણે આમંત્રણ આપીએ નહીં અથવા તો આપણે એને એમ કહીએ કે હવે તમારે અહીંયા આવવાની જરૂર નથી, તમે નહીં આવો તો ચાલશે, પછી એમને કેવું લાગે? આવી જ વાત આજે એક ઘટના ઘટી ગઈ કે જેમણે રામ મંદિર માટે થઈ અને પોતાની આખી આખી જિંદગી ખર્ચી નાખી, એ 22મીએ જ્યારે રામલાલાના દર્શન નહીં કરે, આવો એક પ્રશ્નાર્થ ચિહ્ન છે. રામ મંદિરમાં મૂર્તિ પ્રતિષ્ઠા સમારોહ થશે ત્યારે દુનિયાભરની સેલિબ્રિટી ત્યાં કને હાજર રહેશે, પણ રામરથના જેને કહેવાય કે બે પૈડા અડવાણી અને જોશીને જ સમારોહમાં ન આવવામાં કહેવાયું. હવે આ આખી આખી ચર્ચા કરીએ એના પહેલાં તમને હું ખાસ એક વાત કહી દઉં કે આ વિડીયોને વધારેમાં વધારે શેર કરજો, ઓકે? અને આ ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે એનાથી થોડીક અમને મોટિવેશન મળે છે અને સબસ્ક્રાઈબ કરવાનું હાવ ફ્રીમાં છે, બરાબર ને? નિઃશુલ્ક છે, એટલે એક બટન દબાવવાનું ભૂલતા નહીં. તો આપણે આવો વાત કરીએ આગળ કે અયોધ્યામાં ભવ્ય રામલાલાનું મંદિર જ્યારે બનાવવામાં આવ્યું છે ત્યારે કે અયોધ્યા મેં ભવ્ય રામ મંદિર બનાએંગે એવું બોલતા બોલતા જેમની જીભ સુકાઈ ગઈ, ગામે ગામ જેમણે આ નારા લગાવ્યા અને પોતે તેના હજારો કિલોમીટરનો પ્રવાસ પણ કર્યો અને હિન્દુ જન જાગરણનું જેણે કામ કર્યું એવા લાલકૃષ્ણ અડવાણી અને મુરલી મનોહર જોશીને રામ મંદિર ટ્રસ્ટે કહ્યું કે તમારી ઉંમરના કારણે તમે મૂર્તિ પ્રતિષ્ઠા સમારોહમાં ના આવો એ જ તમારા માટે ઉચિત છે. આ શબ્દ કેટલો યોગ્ય છે. એમણે કીધું કે તમે આની અંદર ના આવો તમારી ઉંમરના કારણે, એવું એમણે કહેવામાં આવ્યું. અને ચંપતરાયે કહ્યું કે અડવાણીજીનું હોવું અનિવાર્ય છે અને હું એવું કહીશ કે કૃપયા તે ના આવે. જોશી સાથે મેં પોતે ફોનમાં વાત કરી છે અને મેં એમને પણ કહ્યું છે કે તમે પણ ના આવતા, પણ એ જીદ કરતા હતા કે હું આવીશ અને મારા એમની સાથે સારા સંબંધ છે. હું એમને વિનંતી કરતો રહ્યો કે ગુરુજી, તમે ના આવતા, તમારી ઉંમર થઈ અને ગોઠણ બદલાવ્યા છે અને ઠંડી પણ વધારે હશે, અને છતાં કહેતા રહ્યા કે હું આવીશ, હરી ઈચ્છા બળવાન, બીજું શું. અને 5 ઓગસ્ટે કલ્યાણસિંહ જીદ કરવા લાગ્યા કે હું તો ભૂમિપૂજનમાં આવીશ જ. મેં એના દીકરાને કહ્યું કે હા, એ હા કરતા રહેજો અને છેલ્લા દિવસે વિચારીશું. અને છેલ્લા દિવસે તેમણે કહી દીધું કે આજે તમારે નથી આવવાનું, માની ગયા અને ઘરના વડીલો સાથે આવો વ્યવહાર કરવો પડે એમ.
ચંપતરાયજી કેવો વ્યવહાર આપણને શીખવે છે એ સાદી ભાષામાં આપણે સમજીએ કે તમારા કુટુંબમાં કોઈ પ્રસંગ હોય, જેમ મેં આગળ જે વાત કરી એ જ વાત કરે છે આ, કે ઘણી ઠંડી હશે એટલે તમે આવતા નહીં તો એ બુઝુર્ગોને કેટલું ખરાબ લાગે એમ. અને રામલાલાની પ્રાણ પ્રતિષ્ઠામાં 7000થી વધુ વીવીઆઈપીઓને આમંત્રણ અપાયું છે. 1000 વર્ષ પછી દેશમાં આવી ભવ્ય ધાર્મિક પ્રસંગ થઈ રહ્યો છે અને એવો દાવો પણ થઈ રહ્યો છે કે અડવાણીજી, જોશીજી જેવા પાયાના પથ્થર કહી શકાય એવા લોકો આ ઘટનાના સાક્ષી નહીં બને. મોદી સરકાર અને બળથી જ નહીં, કળથી કામ લેવામાં પણ વધુ હોશિયાર છે. સવારે ચંપતરાયજીએ અડવાણીને અને મુરલી મનોહર જોશીને ઉંમરના કારણે રામલાલાની પ્રાણ પ્રતિષ્ઠામાં હાજર ન રહેવાની અપીલ કરી છે અને પછી ગણતરીના જ કલાકોમાં વીએચપી નેતાઓ અડવાણીના ઘરે આમંત્રણ પત્રિકા લઈને પહોંચી ગયા અને જેના ફોટા પણ રિલીઝ કરી દેવાયા. ભાજપ માટે આ કંઈ નવું નથી. એમ તો નવી સંસદના શિલાન્યાસ વખતે એ વખતના રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદને ક્યાં હાજર રખાયા હતા? કોણ છે ચંપતરાય? 2020માં રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટની પહેલી મિટિંગ દિલ્હીમાં મળી અને તેમાં તીર્થ ક્ષેત્રના મહાસચિવ તરીકે ચંપતરાયની નિમણૂક થઈ અને નૃત્ય ગોપાલ દાસને ટ્રસ્ટના અધ્યક્ષ બનાવ્યા. અને ચંપતરાય બિજનોરના નાગોરના તાલુકાના રહેવાસી છે અને વિશ્વ હિન્દુ પરિષદના આંતરરાષ્ટ્રીય વાઇસ પ્રેસિડેન્ટ છે. સુપ્રીમ કોર્ટના રામ જન્મભૂમિ કેસના સુનાવણીના મુખ્ય પક્ષકાર રહ્યા છે અને મહત્વના સાક્ષીઓને કોર્ટ સુધી પહોંચાડવામાં પણ તેમની મોટી ભૂમિકા રહી છે. 1946માં જન્મેલા ચંપતરાય નાનપણથી જ આરએસએસ સાથે જોડાયેલા રહ્યા છે, એટલે પોતે 80ની નજીક છે અને અત્યારે 78ના છે. એ આશ્રમ ડિગ્રી કોલેજના રામાયણ અને રસાયણ વિજ્ઞાનના પ્રોફેસર રહ્યા હતા અને રામ જન્મભૂમિ આંદોલનના કટોકટી વખતે કોલેજથી પકડીને જેલમાં એમને ધરબી દેવાયા હતા અને 1.5 વર્ષ જેલમાં રહ્યા અને છૂટ્યા પછી તેમના ઘરે ન ગયા અને તે 1980માં વિશ્વ હિન્દુ પરિષદ સાથે જોડાઈ ગયા હતા. હવે આ રીતે આખી આખી ઘટના ઘટી છે અને આ લિસ્ટમાં ઘણા બધા એવા ઉંમરવાળા માણસો છે કે જેને આની અંદર આમંત્રણ આપવામાં આવ્યું છે, બરાબર? જે વૃદ્ધ છે કે નહીં એ કહી શકીએ આપણે. એમાં એચડી દેવગૌડા, ઉંમર વર્ષ 91, એને આમંત્રણ અપાયું છે. એને કેમ ન કહેવાયું કે તમે ઉંમર લાયક છો, તમે ત્યાં ઘરે રહેજો? પછી દલાઈ લામા, એની ઉંમર 88 વર્ષ છે. અમિતાભ બચ્ચનની ઉંમર વર્ષ 81 છે. તો આવી રીતે ઘણા બધા જણાને આમંત્રણ અપાયું છે. એનું લિસ્ટ બહુ મોટું છે. તો આવી રીતે વાત ન કરવી જોઈએ, કારણ કે જેણે રથયાત્રા કરી અને હજારો માઇલ સુધી જેણે કાર્ય કર્યું અને જેણે આ આખે આખું મંદિર બનાવવા માટે થઈને જેણે ભગીરથ પ્રયાસ કર્યો, એવા માણસો સાથે આ રીતની ભાષા વાપરી એ અશોભનીય છે, વંદનીય નથી. એટલા માટે આ લોકોએ જે આ શબ્દો લીધા હતા એ માફી માંગીને ખરેખર પાછા લેવા જોઈએ. તો આ વાત અહીંયાથી તમારા સમક્ષ મેં રજૂ કરી. તો આ વિડીયોને શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.